મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન સંચાલિત શ્રી સ્વામિનારાયણ મંદિર ભૂજ અતિવૃષ્ટિ અસરગ્રસ્તોની વહારે આવ્યા. કચ્છ જિલ્લામાં થયેલા ભારે વરસાદને કારણે સર્જાયેલી પરિસ્થિતિને ધ્યાને લઈ અસરગ્રસ્ત વિસ્તારના નાગરિકોને સંકટ સમયે મદદરૂપ થવા "સેવા પરમો ધર્મ" એ ઉક્તિ અનુસાર સેવાભાવી સંસ્થાઓ પણ આગળ આવી રહી છે. ત્યારે કચ્છ જિલ્લાના ભૂજ દરબારગઢ ચોક સ્થિત મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન સંચાલિત શ્રી સ્વામિનારાયણ મંદિર ભૂજ દ્વારા છેલ્લા બે દિવસથી ફૂડ પેકેટ તૈયાર કરી કચ્છ જિલ્લા નગરપાલિકા વહીવટીતંત્રને પહોંચાડવામાં આવી રહ્યા છે. આ ફૂડ પેકેટ કચ્છના અમનનગર, રહીમનગર તથા આવાસનગરના બારસો જેટલા અસરગ્રસ્ત વિસ્તારોમાં કચ્છ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા જરૂરિયાતમંદોને વિતરણ કરવામાં આવે છે. પૂરગ્રસ્તોને ફૂડ પેકેટ પહોંચાડવાના કોલને સહજ રીતે સ્વીકારી આ કામગીરી વિના વિલંબે મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન સંચાલિત શ્રી સ્વામિનારાયણ મંદિર ભૂજ દ્વારા કરવામાં આવી રહી છે. શ્રી સ્વામિનારાયણ મંદિર ભુજના વડીલ સંતવર્ય શ્રી સહજાનંદ ચરણદાસજી સ્વામી, મહંત શ્રી ધર્મવત્સલદાસજી સ્વામી, શ્રી વિવેકભૂષણદાસજી સ્વામી, શ્રી નિર્દોષ સ્વરૂપદાસજીના માર્ગદર્શન અને નિગરાણીમાં સેવકો આ ફૂડ પેકેટ તૈયાર કરવા અને તેને જે જે તે અસરગ્રસ્ત વિસ્તારોમાં પહોંચાડવાની માનવ સેવાના કાર્યમાં લાગ્યા છે. માત્ર એટલું જ નહીં, આ સેવા કાર્યમાં હરિભક્તો પણ સ્વયંભૂ જોડાઈ શ્રમદાન થકી માનવ સેવાના કાર્યમાં મદદરૂપ બની માનવતાનું ઉમદા ઉદાહરણ પૂરું પાડ્યું છે. વધુમાં શ્રી ગુરુપ્રિયદાસજી સ્વામીએ વિગતો આપી હતી.
મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન સંચાલિત શ્રી સ્વામિનારાયણ મંદિર ભુજ દરબારગઢ ચોકમાં મહંત શ્રી ધર્મવત્સલદાસજી સ્વામી વગેરે પૂજનીય સંતોની આગેવાની નિગરાની હેઠળ અસરગ્રસ્તો વિસ્તાર એવા રહીમનગર, અશોક આવાસનગર વગેરેમાં બે હજાર કરતાં વધારે ફૂડ પેકેટ્સનું વિતરણ કરવામાં આવ્યું હતું. જય સ્વામિનારાયણ.
મારું નામ કિશોર શેખા છે. હું નગરપાલિકામાં સર્વિસ કરું છું. મારી સાથે મારા સ્ટાફ મિત્રો છે. જે ડૂબવાળા વિસ્તાર છે, રહીમનગર, અમરનગર, આવાસનગર વિસ્તાર, કોતી રોડ વગેરે જેવા વિસ્તારોમાં હાલ પાણી ભરેલ હોવાથી ત્યાં વિવિધ સંસ્થાઓના મદદથી તેમજ જૂના સ્વામિનારાયણ મંદિર દરબારગઢ તરફથી આજે અમને ખૂબ એવો સારો સહયોગ મળેલ છે. એમના તરફથી અમને આજે ફૂડ પેકેટ મળ્યા છે. એ આજે અમે આ જે નગરો છે, વિસ્તારો છે, એમાં ભુજ નગરપાલિકા, સ્વામિનારાયણ મંદિર, જૂના સ્વામિનારાયણ મંદિર અને અલગ અલગ સંસ્થાઓના મદદથી અમે આજે વિતરણ કરવા જઈ રહ્યા છીએ.
Sanghar farm and nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી છેલ્લા ઓગણીસો પાસઠથી સતત કાર્યરત કચ્છમાં Sanghar farm and nursery. Sanghar farm and નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar farm and nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: Sanghar Narayanbhai Samji, nine eight two five four one eight nine six one, double nine two five six zero three one seven two. Sanghar Ramjibhai R, double nine zero nine four five zero five one five.